કેશોદમાં કમોસમી વરસાદ વાવાઝોડામાં પતરાનો શેડ ઉડતા પડોશમાં નુકસાની કરી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
હું ધર્મેન્દ્ર મગનભાઈ દેવાણી, રહેવાસી કેશોદ બસ સ્ટેન્ડની બાજુમાં દીપક ટોકીજવાળી ગલીમાં. બપોરના સુમારે લગભગ 4માં 5 મિનિટે એકદમ પવનનો વળાંક આવતા, જોરદાર પવન આવતા મારા મકાનની બરાબર બાજુમાં બાલા બજરંગ ચાવાળાનો અગાસી ઉપર લગભગ 100 ફૂટનો પતરાનો શેડ હતો, જે પવનના ઝપાટામાં મારા મકાન ઉપર આખો પતરાનો શેડ આવી ગયો છે, જેને હિસાબે પાણીની ટાંકીઓ, સોલાર અને ઘણી બધી અગણ્ય નુકસાની પણ થયેલ છે. મોટા મોટા 20-20, 25-25 કિલોના પાણા મારા મકાન ઉપર પડેલા છે અને મકાનના વાસણો આ તે ઘણું બધું દબાઈ ગયું છે. કુદરતી રીતે કોઈ છોકરાઓ હતા નહીં, બાકી ઘણી ખરી આમાં જાનહાની થવાનો સંભવ હતો, પણ કુદરતને બચાવને ખાતર કોઈ સભ્યને, કોઈ મેમ્બરને કોઈ જાનહાની થઈ નથી.